જે આપનો પરિચય, આગે આ ઘટના શું બની, કઈ જગ્યાએ બની, શું કહેશો?
હા, મારું નામ મુકેશ કુમાર બુધાભાઈ વાઘેલા, હું નડિયાદ રહું છું, નવા બિલોદરા. ઓલરેડી અહીં જૂના બિલોદરાની હાઈવેની નીચે એક ભાઈને ત્યાં હું ડ્રેસિંગ કરવા આવ્યો હતો અને ત્યાં ડ્રેસિંગ કરતા હતા અને એક ભાઈનો અવાજ આવ્યો કે ભાઈ એક્સિડન્ટ, બહુ ધડમ કરીને અવાજ આવ્યો, એટલે અમે દોડ્યા હાઈવે પર તો જોયું તો એક ટેન્કર ઊભી રહી હતી લેફ્ટ સાઈડમાં અને એની પાછળ અર્ટિગા ગાડી જે હતી આખી ઘૂસી ગઈ અને ઘૂસી ગઈ એ ગાડીની અંદર બે જણ જે જીવતા હતા એને કાઢીને અમે સિવિલ મોકલ્યા છે અને આઠ જણના અહીંયા ફેટલ અહીંયા મોત થયા છે ગાડીમાં અને એમની લાશ અત્યારે અહીં પોલીસ રૂરલ પોલીસ સ્ટેશનના માણસો બધા આવી ગયા છે, અમારા પ્રેસ રિપોર્ટરના બધા ભાઈઓ આવી ગયા છે, એમણે બધાએ અમને જોડે મદદ કરી. અમે બધી જે બોડી હતી ડેથ બોડી એમાં ગાડી કમ્પ્લીટ કરી, ઊંચી કરીને ટ્રેન બોલાવી, ક્રેન બોલાવી, ગાડી પાછી ખેંચી અને બધી લાશો કાઢી. અત્યારે જે ફેટલ છે એમને અહીંયા પ્રેસ રિપોર્ટર અને પોલીસની સમક્ષ મૂકેલ છે સબ બધી બોડી.
આ ગાડી કઈથી કઈ જતી એવું કંઈ જાણવા મળ્યું?
આ આ ગાડી મહારાષ્ટ્રથી, જે ટેન્કર છે એ મહારાષ્ટ્રથી જમ્મુ કાશ્મીર જતી હતી અને એનો ડ્રાઈવર ઓલરેડી ત્યાં પાંચ મિનિટ ઊભો હતો અને જે ગાડી આવતી હતી એ એવું જાણવા મળ્યું છે કે બરોડાથી અમદાવાદ પેસેન્જર લઈને જતી હતી.
હા, અને તો ઘટના સ્થળે જ મોત થઈ ગઈ.
હા, આઠ જણના ઘટના સ્થળે મોત થઈ ગયા છે. જે બે જણ જે જીવ થોડો હતો એને અમે એકસો આઠમાં ફોન કરી એકસો આઠમાં સિવિલ હોસ્પિટલ નડિયાદ ખાતે મોકલેલ છે.
વડોદરા અમદાવાદ જે એક્સપ્રેસ વે છે ત્યાં નડિયાદ કટથી આગળ જતાં પાંચેક કિલોમીટર જે વડોદરાથી અમદાવાદ જવાની જે સાઈડ છે ત્યાં એક ટેન્કર ઊભું હતું મહારાષ્ટ્ર પાસિંગનું. એમાં કોઈ મિકેનિકલ ખામી થયેલી એટલે ડ્રાઈવરે ટેન્કર ઊભું રાખ્યું અને પાછળથી અર્ટિગા કાર ટેન્કરમાં પાછળથી અથડાઈ છે અને તાત્કાલિક નેશનલ હાઈવે ઓથોરિટી, જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પોલીસ તંત્ર, મેડિકલની ટીમો બધા જ પહોંચી ગયેલા અને જે ઘટના બની એ ગંભીર છે, કારણ કે જગ્યા ઉપર જ આઠેક લોકોના ડેથ થયા છે. તાત્કાલિક બધાને રેસ્ક્યુ કરી બે વ્યક્તિ જે જીવતા હતા એમને તાત્કાલિક એમ્બ્યુલન્સમાં નડિયાદ સિવિલ હોસ્પિટલ પહોંચાડેલા અને ત્યાં પહોંચતા ડૉક્ટર દ્વારા તેમને પણ મરણ જાહેર કરવામાં આવેલા છે. આમ આશરે દસેક લોકોના દુઃખદ અવસાન આ ઘટનામાં થયેલા છે. તાત્કાલિક રેસ્ક્યુ કરી તમામના રિલેટિવ જે છે એના સંપર્ક કરવાના અમારા પ્રયાસો સતત ચાલુ છે. ચારેક લોકોની ઓળખ થઈ ગયેલી છે અને આ ગાડી જે છે પ્રાઇમરી હાલમાં અમને જે વિગત મળી છે એમાં વડોદરાના, કોઈ નડિયાદના, અમદાવાદ સિટીના એ રીતના અલગ અલગ નાગરિકો બાબતમાં જાણવા મળેલું છે. જે કન્સર્ન લોકલ પોલીસ સ્ટેશન છે જ્યાંના આ જે વિક્ટીમ છે એના પણ અમે સંપર્ક કરી અને એમના પરિવારજનોને શક્ય એટલી જલ્દી મદદ મળી રહે અને અહીંયા આવવા માટે એમની પાસે બીજી કોઈ સુવિધા ન હોય તો પણ પોલીસ દ્વારા કે તંત્ર દ્વારા એમને સુવિધા આપી અને શક્ય એટલા જલ્દી એના પરિવારજનો આવી શકે એ પ્રકારનો અમારો પ્રયત્ન અત્યારે ચાલુ છે.
જે ટેન્કર છે એ પૂનાથી જમ્મુ જઈ રહ્યું હતું અને રસ્તામાં આ જગ્યાએ એમાં ટેકનિકલ ફોલ્ટ થતાં ઊભું રહ્યું હતું અને જે ગાડી છે એમાં બધી બાકીની વિગતો મેળવવાની બાકી છે, પરંતુ વડોદરા સાઈડથી આવતી હતી અને અમદાવાદ જતી હતી. જે ડ્રાઈવર છે એનો સંપર્ક એના રિલેટિવનો થયો છે અને એ સિવાય બીજા ત્રણ નાગરિકો જે મરણ ગયેલા છે એમનો સંપર્ક થયેલો છે. બાકીના જે લોકો છે એનો તાત્કાલિક એના પરિવારજનોનો સંપર્ક કરવાના પ્રયત્નો ચાલુ છે.
ટેન્કરમાં શું ભરેલું હતું?
એ અમે એમના ડોક્યુમેન્ટને બધું ચેક કરીએ છીએ. ડ્રાઈવરની પૂછપરછ ચાલુ છે, એની માટે અમે એક અલગ ટીમ બેસાડેલી છે. પણ પૂનાથી જમ્મુ જઈ રહ્યા હતા અને મિકેનિકલ ફોલ્ટ થતાં એણે પોતાનું ટ્રક લેફ્ટ સાઈડમાં રાખી દીધું હતું.
સાહેબ, આ ગાડીમાં અલગ અલગ પરિવારના લોકો હતા સાહેબ?
મૃતકોમાં કેટલા મહિલા, પુરુષ અને બાળકો હતા મૃતકોમાં?
એ અત્યારે અમે તાત્કાલિક એમને હોસ્પિટલ પહોંચાડેલા છે. એક બાળક છે પાંચ વર્ષનું. બાકીના જે અમારી પ્રાથમિક માહિતી બધી મળી એ મુજબના નવ લોકો પુખ્ત છે, પરંતુ દરેકના પરિવારજનની ઓળખ થઈ જાય, એમની ઓળખ થઈ જાય અને તરત એના પરિવારજનનો જે સંપર્ક છે એ અમારી પ્રાયોરિટી છે અને તાત્કાલિક એમની જે આગળની કાર્યવાહી કરવાની છે એ માટે પોલીસ પીઆઈની અંડરમાં એક ટીમ બનાવી અને તાત્કાલિક આગળની કાયદેસર કાર્યવાહી ચાલુ કરાવેલી છે.
સાહેબ, આ પેસેન્જર ભર્યા હતા આની ગાડીમાં બધા?
એ જે ગાડીના ડ્રાઈવર છે એનો ડેથ થયેલો છે, પરંતુ એના માલિકનો સંપર્ક થયેલો છે, એના મિત્રનો સંપર્ક થયેલો છે. એ વ્યક્તિ આવે એટલે એની ડિટેલમાં પૂછપરછ કર્યા બાદ બધી ધ્યાનમાં આવશે બાબતો કે તમામ લોકો જે છે એ કયા પર્પઝથી ક્યાંથી ક્યાં જતા હતા.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે. છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.